વિદ્યાર્થિનીઓ યુનિફોર્મમાં ન આવી તો કહ્યું, કાલથી કપડાં પહેર્યા વગર જ આવજો. મધ્યપ્રદેશના rajkotમાં શિક્ષક દિવસના એક દિવસ પહેલાની ઘટનાને શિક્ષકની ગરિમાને લાંછન લગાડ્યું છે. સરકારી સ્કૂલની કેટલીક વિદ્યાર્થીનીઓ શાળામાં યુનિફોર્મના બદલે કેઝ્યુઅલ કપડાં પહેરીને પહોંચી હતી. વિદ્યાર્થીનીઓએ યુનિફોર્મમાં ન જોતા પ્રિન્સિપલ ભડકી ગયા હતા. આરોપ એવો છે કે પ્રિન્સિપાલે ત્યાં સુધી વાણી વિલાસ કર્યો છે. કાલથી કપડાં પહેર્યા વગર જ સ્કૂલે આવજો, છોકરાઓને તમે જ બગાડી રહી છો. પ્રિન્સિપાલના બેફામ વાણી વિલાસથી ગુસ્સે ભરાયેલી વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ સ્કૂલથી પોલીસ સ્ટેશન સુધી રેલી કાઢી હતી અને ફરિયાદ પણ દાખલ કરાવી હતી. પોલીસે રવિવારે એફઆઈઆર નોંધીને પ્રિન્સિપાલ રાધેશ્યામ માલવીય સાથે પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધી હતી. પ્રિન્સિપાલ હાલમાં ફરાર છે અને શિક્ષણ વિભાગે તેમને સસ્પેન્ડ કરી દીધા છે. આ બનાવ rajkot જિલ્લાના માંચલપુર હાયર સેકન્ડરી સ્કૂલનો છે. અહીંયા અગિયાર અને બારમા ધોરણની વિદ્યાર્થીઓ યુનિફોર્મના બદલે અલગ અલગ કપડાં પહેરીને સ્કૂલે પહોંચી હતી. વિદ્યાર્થીઓને કેઝ્યુઅલ કપડાં જોઈને પ્રિન્સિપલ રાધેશ્યામ નો પિત્તો ફાટી ગયો અને ઉગ્રતાથી કહ્યું કે યુનિફોર્મ કેમ નથી પહેર્યું, જાવ યુનિફોર્મ પહેરીને આવો. જવાબમાં વિદ્યાર્થીનીઓએ કહ્યું કે યુનિફોર્મ સિલાઈએથી હજુ આવ્યો નથી. આ જવાબથી પ્રિન્સિપલ વધારે લાલચોળ બની ગયા અને વાણી વિલાસ કરી બેઠા. આ બનાવની જાણ થતાં જ વિદ્યાર્થીઓના પરિવારજનો સ્કૂલે પહોંચી ગયા હતા. પ્રિન્સિપલ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ પણ નોંધી ચૂકી છે. તેમને સસ્પેન્ડ કરવા માટે ખાતાકીય કાર્યવાહી કરવામાં આવશે અને કડક પગલાં પણ લેવામાં આવશે.
वो लड़के लड़कियों को बिगाड़ती है, ऐसे ऐसे भी बोला उन्होंने।
हाँ, वो यहीं पे कपड़े निकाल देंगे, आप कैसा कर देंगे वैसा कर देंगे, ऐसे कपड़े पहन के आएंगे तो।
और ये बोला उन्होंने कि तुम तो लड़कियों लड़कियों को बिगाड़ते हो, वहाँ चल जाओ, ग्राउंड में बाहर जाओ।
प्रधानाचार्य जो हैं स्कूल के, उनके विरुद्ध अपराध क्रमांक दो सौ पैंतालीस बटे इक्कीस धारा तीन सौ पचपन पाँच सौ नौ भादवी एवं ग्यारह बटे बारह पॉक्सो एक्ट के तहत अपराध पंजीबद्ध कर विवेचना में लिया गया है।
વિદ્યાર્થિનીઓ યુનિફોર્મમાં ન આવી તો કહ્યું, કાલથી કપડાં પહેર્યા વગર જ આવજો. મધ્યપ્રદેશના rajkotમાં શિક્ષક દિવસના એક દિવસ પહેલાની ઘટનાને શિક્ષકની ગરિમાને લાંછન લગાડ્યું છે. સરકારી સ્કૂલની કેટલીક વિદ્યાર્થીનીઓ શાળામાં યુનિફોર્મના બદલે કેઝ્યુઅલ કપડાં પહેરીને પહોંચી હતી. વિદ્યાર્થીનીઓએ યુનિફોર્મમાં ન જોતા પ્રિન્સિપલ ભડકી ગયા હતા. આરોપ એવો છે કે પ્રિન્સિપાલે ત્યાં સુધી વાણી વિલાસ કર્યો છે. કાલથી કપડાં પહેર્યા વગર જ સ્કૂલે આવજો, છોકરાઓને તમે જ બગાડી રહી છો. પ્રિન્સિપાલના બેફામ વાણી વિલાસથી ગુસ્સે ભરાયેલી વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ સ્કૂલથી પોલીસ સ્ટેશન સુધી રેલી કાઢી હતી અને ફરિયાદ પણ દાખલ કરાવી હતી. પોલીસે રવિવારે એફઆઈઆર નોંધીને પ્રિન્સિપાલ રાધેશ્યામ માલવીય સાથે પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધી હતી. પ્રિન્સિપાલ હાલમાં ફરાર છે અને શિક્ષણ વિભાગે તેમને સસ્પેન્ડ કરી દીધા છે. આ બનાવ rajkot જિલ્લાના માંચલપુર હાયર સેકન્ડરી સ્કૂલનો છે. અહીંયા અગિયાર અને બારમા ધોરણની વિદ્યાર્થીઓ યુનિફોર્મના બદલે અલગ અલગ કપડાં પહેરીને સ્કૂલે પહોંચી હતી. વિદ્યાર્થીઓને કેઝ્યુઅલ કપડાં જોઈને પ્રિન્સિપલ રાધેશ્યામ નો પિત્તો ફાટી ગયો અને ઉગ્રતાથી કહ્યું કે યુનિફોર્મ કેમ નથી પહેર્યું, જાવ યુનિફોર્મ પહેરીને આવો. જવાબમાં વિદ્યાર્થીનીઓએ કહ્યું કે યુનિફોર્મ સિલાઈએથી હજુ આવ્યો નથી. આ જવાબથી પ્રિન્સિપલ વધારે લાલચોળ બની ગયા અને વાણી વિલાસ કરી બેઠા. આ બનાવની જાણ થતાં જ વિદ્યાર્થીઓના પરિવારજનો સ્કૂલે પહોંચી ગયા હતા. પ્રિન્સિપલ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ પણ નોંધી ચૂકી છે. તેમને સસ્પેન્ડ કરવા માટે ખાતાકીય કાર્યવાહી કરવામાં આવશે અને કડક પગલાં પણ લેવામાં આવશે.
वो लड़के लड़कियों को बिगाड़ती है, ऐसे ऐसे भी बोला उन्होंने।
हाँ, वो यहीं पे कपड़े निकाल देंगे, आप कैसा कर देंगे वैसा कर देंगे, ऐसे कपड़े पहन के आएंगे तो।
और ये बोला उन्होंने कि तुम तो लड़कियों लड़कियों को बिगाड़ते हो, वहाँ चल जाओ, ग्राउंड में बाहर जाओ।
प्रधानाचार्य जो हैं स्कूल के, उनके विरुद्ध अपराध क्रमांक दो सौ पैंतालीस बटे इक्कीस धारा तीन सौ पचपन पाँच सौ नौ भादवी एवं ग्यारह बटे बारह पॉस्को एक्ट के तहत अपराध पंजीबद्ध कर विवेचना में लिया गया है।